નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે. તેઓ દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને તેમના જરૂરિયાત મુજબની સહાય પણ પૂરી પાડવામાં આવે છે. ત્યારે સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કાળઝાળ ગરમી જે પડી રહી છે તે અંતર્ગત ગરીબ વર્ગના લોકો માટે જ્યૂસ અને બિસ્કિટના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જયમીન દેસાઈ અને તેમના મિત્રો દ્વારા ગરીબ વર્ગના લોકો માટે ઉપયોગમાં લેવાય એવા જૂના કપડાનું પણ વિતરણ કરાયું. કાર્યક્રમમાં સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુ વાઘ- વાઘેલા, વિજયભાઈ મારવાડી સાથે ટ્રસ્ટના કાર્યકર્તા મિત્રો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જેટલા જેટલા આપી દો ને, વાંધો નહીં. જેમને લઈ લીધી એ બાજુ સાઈડમાં બેન, લાઈનમાં લઈ જાઓ, લાઈનમાં આવો. લાઈનમાં આવશો તો જ મળશે, નહીં તો નહીં મળે કોઈને.